એ લોક કથા રે.
ગણપતિ મનપતિ મૌલી પુની, વનપતિ વાહિની વંદ, દિનપતિ ધનપતિ ગુણ કથા, સુમતિ દેહુ સુખ કંદ. ગણપતિ ગણોના પતિ, મનપતિ મૌલી પુની ભગવાન શિવ, વનપતિ વાહિની વન, વન કેતા જંગલ એનો પતિ કેતા સિંહ એનું વાહન કરનારી એટલે દુર્ગા. દિનપતિ, દિન કેતા સૂર્યનો પતિ એટલે સૂર્ય, અને ધનપતિ, ધન કેતા લક્ષ્મીનો પતિ એટલે વિષ્ણુ. આ પંચદેવની જે ઉપાસનાની પરંપરા આર્ય સંસ્કૃતિની, એને વંદન કરી પૂજ્ય મોરારી બાપુના ચરણની માલિકો વંદન કરી ઉપસ્થિત સર્વ સુજ્ઞ શ્રોતાજનો, વિદ્વાનો, કવિઓ, લેખકો, સાહિત્યકારો, વક્તાઓ, સંગીતજ્ઞો, બધાના હૃદયમાં બિરાજમાન પરમાત્માને વંદન કરી અને મારા વક્તવ્યનો પ્રારંભ કરું છું. મને જ્યારે બળવંતભાઈએ ફોન કર્યો કાગ પરિવાર તરફથી, બાપભાઈ તરફથી, કાગને ફળીએ કાગની વાતોમાં આમંત્રણ તમને આપીએ છીએ બોલવા માટેનું, એટલે હરખે થયો ખૂબ અને વિચારના વમળે ઉઠ્યા ન જાણે કેટલા વિદ્વાનો બોલી ગયા છે, શું શું બોલી ગયા છે, કેટલી કેટલી કવિતાઓ રજૂ કરી ગયા છે, મોરારી બાપુનું સાનિધ્ય છે. એટલે પ્રથમ વિચાર તો કાગ રામાયણનો આવે, પેલો વિચાર તો એ જ આવે પરબારો. વળી પાછો વિચારમાં વિચાર ચડ્યા કે હવે હિમાલયમાં ક્યાં ગુલ્ફીન ડબ્બો લઈને વેચવા જાઓ, બાપુ સામે રામાયણની તો હું માંડવી. વળી બીજો વિચાર આવે, વળી ત્રીજો વિચાર આવે. પણ સુજ્ઞ શ્રોતાજનો વચ્ચે બોલવું, કારણ કે વક્તાને સામે ચાર પ્રકારના શ્રોતા આવે, શ્રોતા ચાર પ્રકારના આવે, હંસ જેવા, ચકોર જેવા, હુપડા જેવા અને બકરી જેવા. બહુ જૂનો દુહો છે. એક શ્રોતા બકરી જેવા હોય, થોડું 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 લેતા જાય, ફરમાય છે એ કરે નથી, પૂરી ન કરી તો એમ થાય બીજું ઉપાડો, એને જરા જરા જ લેવું હોય. બીજા હુપડા જેવા હોય, અવગુણ અવગુણ દેખાડે, અવરના અવગુણ અને ચારણીઓ ચાર્યા કરે, પછી ઘી નાખો ઘડે તો કોઠે ન બેહે કાગડા. 150 રૂપિયાનું 500 રૂપિયાનું કિલો છે પણ નાખો એટલે અભાગણી કાઢી જ નાખે ને સારું હંગરતા જ નથી આવડ્યું.
હુપડા દેવા, ચકોર જેવા, વક્તાના સામે હું મને લાગી તું મના, તું મને લાગી હું, નજર હામી નજર મળવી અને બેહી જાય. અને ચોથા હંસ જેવા કે જે નિરીક્ષીને નોખા કરી લે, પોતાને જોઈએ એટલું લઈ લે, બીજું બીજા માટે છે એમ કરીને મૂકી દે, ન નિંદા કરે ન બીજું કરે. એવા સુજ્ઞ મોટાભાગના શ્રોતાની સમક્ષ કાગને ફળીએ કાગની વાતું, કાગવાણી કથા, સાયર જેડો ચાખીયો તેડો વણવા મથા.
ઓહો, વાહ
કાગ ફળીએ કાગ વાતું અને કાગવાણી કથા, જેડો સાયર ચાખીયો. તરદીની આંગળીથી જેટલો ચખાય એટલો ચાખો, એ મીઠા મેરામણનું આત્મન તો નથી કરી ગયો, તો ઘૂંટડાની તો વાત જ ક્યાં રહી.
વાહ વાહ.
ભગત બાપુના જો મને કવિ કાગ શબ્દ કરતા ભગત બાપુ શબ્દ મારી ભાષામાં વધારે આવશે. એનું કારણ છે કે મારું મોટું મોહાળ એટલે છતરાવા, મેરવા બાપુ, ભગત બાપુ અને મેરવા બાપુ બધા સાથે એના, એટલે મારો ઉછેર ત્યાં થયો, એટલે અમને બચપણથી જ ભગત બાપુ કહેવાની ટેવ પડી, એટલે કવિ કાગ શબ્દ તો બહુ નહીં આવે.
વાહ વાહ.
અને પૂજ્ય બાપુનું સાનિધ્ય, આવા શ્રોતાજનો, આવા કેટલા કલાકારો વક્તાઓ એની સમક્ષ બોલવું છે, એટલે શું લઈને જાઉં, શું લઈને જાઉં, ગળમથલમાંથી જે નીકળ્યું છે બે વાતો લઈ અને સમયની મર્યાદામાં આપની સમક્ષ આવ્યો છું. અથાગ ભગત બાપુના સાહિત્યના સાગરમાંથી બે વાતો, પૂજ્ય ભગત બાપુની કલમે સાંખ્યયોગ અને ભગત બાપુની કલમે કર્મયોગ,
વાહ.
બે વાતો કરવી. આમ તો જો કે માર્ગ બે જ છે, બ્રહ્માંડમાં ત્રીજો કોઈ માર્ગ છે જ નહીં, માર્ગ બે જ છે, કાં કર અને કાં જો. લોકે અસ્મિન વિદ્યા નિષ્ઠાપુરા પ્રગતા નઘ. હે અર્જુન, મારા દ્વારા બે નિષ્ઠા કહેવાયેલી છે. લોકે અસ્મિન દ્વિવિદ્યા પુરા પ્રોક્તા મયા નઘ, મારા દ્વારા બે કહેવાયેલી છે. જ્ઞાન યોગેન સાંખ્યાનામ, કર્મ યોગેન યોગીનામ. તો ભગત બાપુના સાંખ્ય યોગ અને કર્મયોગમાં પ્રથમ હું થોડો કર્મયોગ આપની સમક્ષ રજૂ કરું છું, કારણ કે વાતો કર્મની જ હોય, સાંખ્યની બહુ વાતો ન હોય. પુસ્તકોના પુસ્તકો, લાઇબ્રેરીની લાઇબ્રેરીઓ ભરાણી હોય, એ કર્મયોગની ભરાણી છે. સાંખ્યની તો બહુ વાતો નથી. 32 કડીનો આર્યા છંદ છે, એમાં સાંખ્ય બધું આવી ગયું.
વાહ વાહ
બાપુ, 32 કડીનો આર્યા છંદ સાંખ્યકારિકામાં છે.
વાહ વાહ.
જેમ 84 સૂત્રોમાં નારદનું ભક્તિ સૂત્ર આવી ગયું, એમાં 32 કડીમાં સાંખ્ય બધું આવી ગયું. વાતો કર્મની જ હોય.
જાજી વાતું કર્મની હોય તો ભગત બાપુ કવિશ્રી કાગનો કર્મયોગ એક શબ્દ કવિ ને જરાક હું મારી ભાષામાં કહું તો કવિને પરમાત્માએ માણાથી નોખો ગણ્યો,
હા,
મનુષ્યોનીથી નોખો ગણ્યો. ગીતાના વિભૂતિ યોગની માલિકો કીધું છે કવિના ઉષ્ના, કવિઓની અંદર હું શુક્રાચાર્ય છું, નકર મનુષ્યમાં રાજા છે એમ કહી દીધા પછી નોખો કાઢવાની કઈ જરૂરિયાત નહોતી, પણ મનુષ્યને કવિની યોનિમાં લીધો નથી.
નહોતી.
કવિનામ ઉષ્ના, કવિઓમાં હું શુક્રાચાર્ય છું. બાપુ વાંચ્યા પછી ગડમથલ થઈ કે મહાકવિ તો વાલ્મીકી, વેદનો વિસ્તાર કરનાર વ્યાસ, 18,000 પુરાણ લખનાર વ્યાસ, સંહિતાઓ લખનાર ભૃગુ, અરે શુકલ યજુર્વેદ દેનાર યાજ્ઞવલ્ક, ન્યાયિકો, વૈશેષિકો, પાતંજલિ, સાંખ્ય, ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા, જેમિની, ગૌતમ, કપિલ,
વાહ વાહ લખણજીભાઈ.
કોઈનું નહીં. અને શુક્રાચાર્ય કેમ? શુક્રાચાર્ય તો દૈતોના ગુરુ, વિષ્ણુનો વિરોધી.
વાહ.
પધારો. બલિ વચન દેવાનું કે ના પાડે કે વિષ્ણુ છે દેતો નહીં,
<laughs>
નાડતામાં બેસી જાય, ઝારી લેવરાવા ન દઈએ.
મોટ લાખણશીભાઈ.
વિચારમાં કહી દીધો.
સાચું
મને થયું મારે વાંચવામાં કઈ ભૂલ નહીં હોય, મેં ફરી ફરીને વાંચ્યું.
સાચું.
શુક્રાચાર્ય કેમ? દાનવોનો ગુરુ, વિષ્ણુનો વિરોધી, છતાં શુક્રાચાર્ય. કવિઓમાં હું શુક્રાચાર્ય છું એનું મંથન કરતા બાપુ એટલું નીકળ્યું કે શુક્રાચાર્ય એક જ ઋષિ એવો હતો જેની પાસે સંજીવની વિદ્યા હતી. મળા બેઠા કરવાની તાકાત જો કોઈનામાં હોય તો એ શુક્રાચાર્યમાં હતી. ભગત બાપુએ લખ્યું છે, જગને રંજાડે એવા દળ દાનવોના વાલા, એને જીવવાની ઔષધિ દીધી દુનિયાના ડાયા રે, આ ડાપણની વાતો કેણે કીધી?
વાહ વાહ.
મળા બેઠા કરવાની જો કોઈ નામ તાકાત હોય, સંજીવની બુટી જો કોઈ પાસે હતી તો એ શુક્રાચાર્ય પાસે હતી. એને લક્ષ્યમાં રાખીને કદાચ કૃષ્ણએ કીધું છે કે કવિઓની માલિકો હું શુક્રાચાર્ય છું, કારણ કે કવિની માલિકોની તાકાત છે જે મળા બેઠા કરે.
વાહ.
સોળે સજીવન કર્યો કરણને ઈસર કાજ, લટકાડાઈ લાજ મારી સેવટ રાખી દે સામડા. નમાલામાં પ્રાણ પૂરી દે, નપુંસકને તલવાર લેવડાવી દે,
વાહ.
મળા દેવામાં વીરતા પ્રવેશ કરાવી દે. એ તાકાત જો કોઈનામાં હોય તો એ કવિમાં છે. ને એટલે જ કદાચ કૃષ્ણે કીધું છે કે કવિઓની માલિક કરું શુક્રાચાર્ય છું, કારણ કે સંજીવની બુટી કવિ પાસે છે. સંજીવની બુટી કવિ પાસે.
કવિ
કવિની આટલી વ્યાખ્યા કર્યા પછી હું ભગત બાપુનો કર્મયોગ, ભગત બાપુના સાહિત્યનો એક અથાગ જેનો તાગ ના આવે એવી ખાણ, એ ખાણની માલિકો પડેલા હીરાની માલિકો અમુક અમુક ભજન, અમુક અમુક છંદ, અમુક અમુક દુવા એ કોહિનૂર જેવા છે. બધું ખાણ હીરાની છે, પણ એમાં કોક કોક કોહિનૂર જેવા છે. અને એમાંનું કોહિનૂર જેવું ભજન બહુ પ્રખ્યાત, તારા આંગણિયા પૂછીને કોઈ આવે આવકારો મીઠો આપજે, કાને સંકટ કોઈ સંભળાવે બને તો થોડું કાપજે, કેમ તમે આવ્યા છો એમનો કહી દે, એને ધીરે રે ધીરે તું બોલવા દીજે,
આવકારો.
વાત એની સાંભળી અને આડું ન જોઈજે, એને માથાલો હલાવી અને હોકારો તું. બહુ બહુ પ્રખ્યાત ભજન.
બહુ પ્રખ્યાત.
પણ ઘણી વખત હું બને એક પુસ્તકની માલિકો એક પ્રકરણ મજાનું હોય, કોહિનૂર હોય. વાલ્મીકમાં સુંદરકાંડ, માફ કરજો, તુલસીમાં સુંદરકાંડ, રામાયણમાં સુંદરકાંડ, આખા ગ્રંથમાં એક કોહિનૂર હોય, એક પ્રકરણ કોહિનૂર હોય. ઘણી વખત એક પ્રકરણમાં એક ફકરો કોહિનૂર હોય, ઘણી વખત એક ફકરામાં એક લીટી કોહિનૂર હોય, જેમાં આપણે અંડરલાઈન કરીએ અથવા તો નોખી ટાંકી લઈએ.
કડી.
ઘણી વખત એક લીટીમાં, એક ચરણમાં અડધાલી કોહિનૂર હોય. સમરથ કો નહીં દોષ ગોસાઈ, આ અડધાલી ચોથો ભાગ છે, અડધાલી કોહિનૂર હોય. તો ઘણી વખત અડધાલીમાં એક શબ્દ કોહિનૂર હોય.
એક શબ્દ કોહિનૂર. મહામુનિ વાલ્મીકીએ લખ્યું, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી. પ્રાસાદમ ચંદ્રકાશે આરુરહ યદ્રછિયા. બાપુ, આમાં કોહિનૂર જેવો શબ્દ યદ્રછિયા, અકારણ અગાસી ઉપર ચડી. યદર્શિયા ગીતામાં વપરાણું, યદર્શિયા ચોપનમ સ્વર્ગ દ્વારમ વપાવૃતમ.
વાહ.
એને ખબર નથી અગાસી પર હું કરવા જાઉં. અકારણ અગાસી ઉપર ચડી. કોક નિયતિ, કોક બળ, કોક તાકાત એને અગાસી ઉપર લઈ ગઈ. આમાં કૌશલ્યાના દાસી ઊભા, પૂછ્યું, બેન કેમ એટલી બધી હરખમાં ઊભી છો અને કૌશલ્યા આટલું બધું દાન શેનું આપે છે? રામ માતા પ્રેયસતી આટલું બધું ધન હું કરવા આપે છે? તું કેમ એટલી પીળી હાડી પહેરી અને ઊભી છો? એટલે હામાં કૌશલ્યાના દાસીએ કીધું, તને ખબર નથી રામ રાજા થાય, હે કે રામ રાજા થાય? એ મોઢું મળી અને નીચે ઉતરી. પછી હું બન્યું એ તમારી મારી નજર સામે છે, પણ વાલ્મીકી હું એટલું કહું કે અકારણ અગાસી ઉપર ચડી.
મનમાં કાંઈ ન.
હવે વાલ્મીકીએ તમને મને વિચારતા કરી દીધા કે મૂકી દો અને અગાસી ઉપર કોણ લઈ ગયું? દશરથનું મોત લઈ ગયું, કૈકેયીનું વિધવાપણું લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, સીતાનું હરણ લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, હનુમાનનું મિલન લઈ ગયું, ઋષિઓનું તપ લઈ ગયું, કેવટનું નાવ લઈ ગયું, શબરીની ભક્તિ લઈ ગઈ.
વાહ વાહ
વાલ્મીકે તમારે જેટલું ઉમેરવું એટલું ઉમેરવું, હું કહું અકારણ અગાસી ઉપર ગઈ.
વાહ લખણસિંહભાઈ વાહ.
કોણ ખેંચી ગયું? કયું બળ ખેંચી ગયું? કઈ નિયતિ ખેંચી ગઈ? કઈ તાકાત ખેંચી ગઈ? વાલ્મીકી તમે વિચારે રાખો. એક શબ્દ મહત્વનો, એક શબ્દ કોહિનૂર.
વાહ
એમ ભગત બાપુનો તારા આંગણિયા પૂછીને કોઈ આવે આવકારો મીઠો આપજે, એ ભજનમાં એક શબ્દ કોહિનૂર છે અને એ શબ્દ છે પૂછીને. રખડતો રખડતો આવે એમ નહીં, ભૂખો થયો ને ડેલી ઉઘાડી છે ને આવી ગયો એમ નહીં.
વાહ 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 લાખણસિંહભાઈ, પૂછીને આવે. વાહ
તે ચોરે જઈને પૂછ્યું, ભાઈ કોઈ ભૂખ્યું છે, હાલ મારે ઘેરે ખાવા, તું તેડી આવ્યો એમ નહીં. એને કીધું ચમડી કી ઝૂંપડી મેં આગ લગી હે, કોઈ બુઝાને વાલા, તો કોઈ તારે ઘેરે મૂકી ગયું એમ નહીં. પૂછીને આવે.
વાહ વાહ
બધા ગામના પલા માથેથી પૂછતો પૂછતો આવે.
વાહ
રામનોડને ઘેર જવું છે, ક્યાંથી જવા હે?
વાહ વાહ વાહ
ભગત બાપુના મિત્ર હતા ને, એટલે મારે એમ કે બધા નામ તો ગમે ના દઈ શકીએ આપણે.
બહુ બહુ વાહ બાપુ વાહ
ભાઈ કંટાળા જવું છે, રામનોડને ઘેર જવું છે, ક્યાંથી જવા હે? એ પૂછતો પૂછતો આવે, પૂછતો પૂછતો ક્યારે આવે? વાવડે વાત ચડી હોય ત્યારે,
વાહ લાખણશી
વાવડે વાત ચડી હોય ત્યારે. ભીતળિયું પડશે ભવર, પણ અમારા ચિત્તર ચડશે નહીં. એમાં કેને કમ ધધરા, પછી કયો વડેરો કેલાણ મલ. એ વાવડો વાત લઈ ગયો હોય, કાળ જાય અને કેણી રીએ રીએ ભલાની વાત. આ તો સમદર લંઘી સાત પછી મોર હાલે મેપડા, એ તો કાળ જાય અને કેણી રીએ અને રીએ ભલાની વાત. સમદર લંઘી સાત પછી મોર હાલે મેપડા. દેવાય તે પુત્ર દિયો ગઢ રાખણ ગિરનાર, પણ વંશ રાખ્યો વણાડ તો માગણ વાળો મેપડા. દેવાય તે પુત્ર દિયો ગઢ રાખણ ગિરનાર. વાવડો વાત લઈ ગયો હોય, પવને પલાણ કરી અને વાત વહી ગઈ હોય, એ વાત એના કાને પડી હોય અને એ વાત સાંભળી, કીર્તિની વાત સાંભળી અને પૂછતો પૂછતો આવે, ફલાણા ભાઈને ઘેર મારે જવું છે, કેમ જવા હે?
વાહ વાહ
એ વાત ક્યારે લઈ ગયો હોય? કંઈક ગહાણો હોય, કંઈક છોલાણો હોય, કાંઈક વપરાણો હોય. નાત માટે, સમાજ માટે, કુટુંબ માટે, ભાઈઓ માટે. હોળકળાનો પૂનમનો ચાંદો ઉગે, બે હાથ જોડીને કોઈને પ્રાર્થના ન કરે, પણ એ ચાંદો ગહાતો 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 જે બીજનો દોરાવાનો ચંદ્ર થાય ને પછી જગત એને બીજમાં કહીને મસ્તક નમાવે.
વાહ વાહ લાખણશી બહુ સરસ.
બીજને નમન. અને મજાની વાત એ છે કે અષાઢ મહિનાની બીજ આપણે રહ્યા હોય ને બીજના દર્શન કરી અને આપણને એકટાણું કરવાનું નિયમ હોય અને જોઈ પાણીના દોરા જેવા ઉગ્યા હોય આકાશમાં કે દેખાય નહીં, પણ જેને બીજના દર્શન કર્યા હોય ને એને તરત દેખાતા હોય. એટલે પૂછી, ભાઈ બીજ દેખાણા? હા એ રહ્યા.
વાહ
કે ભાઈ દેખાતા નથી? અરે એ રહ્યા. અરે ભાઈ નથી, એ ઓલી આંબલી જો, એ એની જમણી ડાયરી જો, એ એની ટેગલી ડાયરી જો, એ ટેગલી ડાયરી કારી વાદળી જો, એ કારી વાદળી જોઈએ, એ કારી વાદળી જમણે ખૂણે જો, એ જમણે ખૂણે જોઈએ એટલે પાણીના દોરા જેવા બીજ
વાહ વાહ
દેખાય. અને એક વખત બીજ દેખાઈ ગયા પછી બાપુ નિયમ છે કે જઈ નજર નાખો તો એ બીજ જ દેખાય. પછી એક વખત બીજ સુધી પહોંચવાની વાત છે, એક વખત બીજે પહોંચી ગયા પછી એમલીન ડૂસો કાઢી નાખે, વાલે ફેરે એમલીન ટકલી ડાયર ને
વાહ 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 લાખણસિંહ.
બીજ સુધી જાઉં તો કઈ ગહાણો હોય. બાપુ મને એક ભાઈએ કીધું તો ફલાણા ભાઈના પ્રસંગમાં મને મોકલો, મને કે મારો ન્યા કોઈ ભાવે ન પૂછ્યો. મેં કીધું મને કીધું કીધું હવે કોઈને કહેતો નહીં, ખેડૂનો દીકરો હારો ઉકળ્યો દેખે તો એનોય ભાવ પૂછે તો ઉકળામાંથી ગયો.
<laughs> હાચું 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 હાચું.
ચારણ ચારણ
ઉકરડાના ભાવ પૂછ્યા ને તારો નો પતું ઉકરડામાં થઈ ગયો. ઘણા દુઃખ લગાડતા હોય, અમારો કોઈ ધડો ન કર્યો હોય, દુઃખ લગાડતા ને કહી દો ધડાને પાણો જે વાણિયાની દુકાન પીડ્યું હોય તો લાહો થઈ ગયો હોય, ઘહાઈ ગયો હોય, ઘહાણા વિના ધડા ન થાય.
ધડા ધડાય ઘાણા નો હોય ને ધડા નો હોય.
ઘહાણા હોય ને એવો કઈ ગહાણો હોય, કંઈક પીલાણો હોય.
હા
કારણ કે વય પડંતા વિધુ લખા, કંઈક ખારા અને કંઈક મીઠ, આ હાવ હરીખા દંડડા તો રાજા રામે ન દીઠ. જીવનના બધા હારા દિવસો તો રામનીનું આવ્યા હોય, એમ નામ થઈ ગયું, કીર્તિ થઈ ગઈ, અને પછી ખારા મોરા દી આવ્યા હોય ને તે દી પીલાણો હોય, જે ભીહાણો હોય. મોડા દન અને માગણ મળે અંગ રોગને હરિયા.
હરિયા.
બાપુ દી મોરો હોય અને એમાં માગવા વાળા આવે,
હા
અને અંગ રોગને હરિયા, કાયા રોગે ઘેરાણી હોય અને ઈ ટાણે દુશ્મન આવીને ઊભો રહીને પછી એમાં દે પીલાણો હોય, તઈ નામ ગાજ્યું હોય,
વાહ લાખણશી.
તઈ નામ પલા કાપી ગયું હોય, સમદર ઠેકી ગયું હોય,
હા, સમજ શકી જાય.
તઈ નામ પલા કાપી ગયું હોય. બાકી ઘરમાંથી બહાર નીકળે તો ફરિયાનું કૂતરું ભણવા માંડે, નકર એને તો સ્માઇલ આવી જ આવી જોઈએ ને કે આ અહીંનો જ મર્યો. ગામમાં નો કોઈ ઓળખે તો કાંઈ નહીં, પણ એની શેરીનું કૂતરું તો ઓળખવું જોઈએ કે આ અહીંનો જ છે, એને તો કમસે કમ ન ભણવું જોઈએ. બાપુ અમુક અમુકના ફળિયામાં તો ચોખા પડ્યા હોય તે ચકલા વાતું કરતા હોય, મરી ગયા પકડવા હાટું થઈને નહીં નાખ્યા હોય ને,
હા લાખણશી.
ચકલા હેઠા ન ઉતરે, એને વિશ્વાસ ન આવે કે આના ફળિયામાં ચોખા હોય.
કાં તો એનો દી ફેર્યો.
વાહ લાખણશી.
આદમી ગુજરી ગયો તો ને બાઈ હું ખરખરાઈ ગયો તો બાઈને ઊભ્યું રહીને કૂટ્યું, કૂટી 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 કૂટીને ધરાણ્યું. એટલે એક બાઈએ કીધું કે આપણે બદલાવ કયું છે, એ ગરધણિયાણી એકની એક, કોકેને છાની રાખો, કોકેને છાની રાખો. એ ઘૂંઘટા ઉચકાવીને ઘરમાં ગયો, ગરધણિયાની બેઠી બેઠી બદર દેતી હતી.
હા ચારણ.
એટલે આ બાયુએ કીધું કે અમે બાઈને મરી ગયું રોઈ રોઈને તારો ધણી જેવો ધણી વિયો ગયો ને તને રોણું નથી આવતું કે હૈયા ફાટ રોવું, પણ મરી ગયાનું હું નામ લઈને રોવું?
હા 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 હા.
કે બાઈ ગમે એ કે. અને પછી એને મરહિયો ઉપાડ્યો કે દીઠો નહોતો દાયરો, નહોતી કવિએ કીધી જાણ, તો જમપુરીમાં જાણી. પછી કેનીએ કીધી કંથડા તે દીઠો નહોતો દાયરો, નહોતી કવિએ કીધી જાણ,
કોનું તારું નામ કોણે દીધું?
તો જમપુરીમાં જાણ.
કોણે કીધું?
જમને કેમ ખબર પડી કે તું અહીં છો?
વાહ લાખણશીભાઈ.
તારું ફર્યું કૂતરે જોયું નહીં, તે કોઈને હાથ હેઠા કરાવ્યા નહીં, તારે ઘરે કોઈ રકાબી કોઈ હેઠી કરી નહીં, તો જમપુરીમાં જાણ. પછી કેનીએ કીધી કંથડા અને ખરખરે આવ્યું છે. એમાંથી એક બાઈએ જવાબ દીધો કે હુયાણીએ સંભળાવ્યું, આ તો જમપુરીમાં જઈ કે પલિત એક પોઢાડીયો અહીંયા આવ્યો છે કે નહીં.
વાહ લાખણશીભાઈ.
હુયાણીએ સરનામું દીધું કે જન્મ કરાવ્યો તે દી ગઈ હતી, પાછી તે દીની તો હું નથી ગઈ. ગળે નહીં કોઈ દી હરિના જ્ઞાનથી ટળે નહીં દેહ અભિમાન તાનું મળે નહીં કઠણ કોઈ લોહથી મીણમાં ધમણથી ગળે છે સાત ધાતુ પથ્થર હોય તો ફળે છે પૂજતા સુમને દુહાને નથી સેતું ઘડતલે બનાવટ કહો શેની ઘડી નથી કોઈ વેદ કે પુરાણ કેતું નકર મોરલી બજાવીએ તા નાગ આવી મળે. મોરલી બજાવીએ તા નાગ આવી મળે. રાગથી વનમાં મૃગ રીજે આ ગીતને દુહાથી લોભિયો ના ચડે તો પથ્થર થઈ કઠણ તો વધુ કીજે જીવ હોય દેહમાં તો કેમ હેઠું જુએ સાથેની કીર્તિ કાન સુણે આ રાડથી ગીતનો કરીએ જે હાકલો તા તો ઢીંગલા સીથરા તણા ધૂણે. આનું શું નામ રીએ?